નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. પાટણ ટીબી સર્કલની આસપાસ કચરાના ઢગલા, ગંદકી તેમજ દારૂની બોટલો જોવા મળે છે. જે પાટણ ગુજરાતના ચાવડા વંશ, સોલંકી વંશ અને વાઘેલા વંશની રાજધાની હતી, જ્યાં 2014માં યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટમાં સમાવેલ રાણકી વાવ આવેલી છે. તે પાટણમાં આજે ઠેર ઠેર કચરાના ઢગલા જોવા મળી રહ્યા છે. ટીબી સર્કલની આસપાસના વિસ્તારોમાં નકરી ગંદકી ફેલાયેલ જોવા મળે છે. જો આની આ ગંદકી આમ રહી તો ચોમાસામાં લોકોને બીમાર થતાં વાર નહીં લાગે. આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સ્વચ્છતા પર ભાર મૂકી રહ્યા છે, ત્યારે રાજ્યના આવા પ્રખ્યાત ઐતિહાસિક શહેર આવી હાલતમાં જોવા મળી રહ્યા છે. આનો નિકાલ ક્યારે આવશે, આ મોટો સવાલ છે. લોકો પણ આ સમસ્યાથી પરેશાન જોવા મળે છે. તેમજ ગૌમાતાના આ કચરાના ઢગલામાંથી પ્લાસ્ટિક ખાતા નજરે ચડે છે વારંવાર, તેમજ એચએનજીયુની નજીક દારૂની બોટલ પડેલ પણ જોવા મળે છે. તો આની પાછળ કોણ જવાબદાર છે? કોણ કરી રહ્યું છે પાટણને ગંદુ? તેના માટે તંત્ર કેમ મૌન છે? સરકાર પણ આ બાબતને કેમ ગંભીર નથી સમજતી? આના પર કેમ કોઈ નિર્ણય નથી લેતી? આ ગંદકી એચએનજીયુ યુનિવર્સિટીની પાસે મણિરાજ બારોટ હાઈવેની બાજુમાં જ ફેલાયેલ જોવા મળે છે. તો તાત્કાલિક ધોરણે આ ગંદકી અને કચરાનો નિકાલ આવે તેવી લોકોને આશા છે. રિપોર્ટર દિનશા વ્યાસ, કેસરી થરાદ સાથે.